જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ સરસ અને ખાવાની પણ મજા પડી જાય તેવી હેલ્થી આપણે સૂકી ચટણી બનાવવાના છીએ. આપણે બે ચમચી તેલ નાખ્યું છે. આ ચટણી તમારે ઘરમાં કાંઈ શાક ના હોય તો તમે આ ચટણી સાથે ખાઈ શકો છો. અને ચાર ચમચી આપણે સિંગદાણા લીધા છે. આ ચટણી આપણે એકદમ સરસ બને છે અને એકદમ ઓછા તેલમાં બને છે. આપણે બે ચમચી તેલ નાખવાનું છે. આપણે ઓછું પણ નહીં અને વધારે પણ નહીં, તેટલું જ એડ કરવાનું છે, વધારે નહીં. આપણે રોસ્ટ કરી લેશું સિંગદાણા. આ સૂકી ચટણી બને છે તેમાં બધી વસ્તુ આપણે શરીરમાં ફાયદાકારક થાય તેટલી એવી વસ્તુ આપણે ઉમેરવાના છીએ. તો મારો વીડિયો તમે જરા પણ સ્કીપ નહીં કરશો તો તમે ખ્યાલ આવશે. સૂકી ચટણી બનાવવાની છે. આપણે એકદમ સરસ દાણા રોસ્ટ કરી લેવાના છે. હવે તેમાં આપણે અડધી ચમચી હિંગ નાખી દેશું. હિંગ પણ આપણે પાચન માટે ઘણું ઉપયોગી છે, એટલે હિંગ આપણે નાખવાની છે. હિંગ સ્કીપ નહીં કરતા. આમાં જે વસ્તુ આપણે નાખવાના છે બધી આપણે ઘરમાં રહેલી વસ્તુ જ ઉમેરવાના છીએ. આપણે સરસ દાણા અને સરસ શેકાઈ ગયા છે. તેમાં હવે આપણે કાશ્મીરી લાલ મરચું, તમારી પાસે કાશ્મીરી ન હોય તો તમે તીખું પણ નાખી શકો છો, પણ મારા ઘરમાં તીખી ચટણી વધારે નથી ખાતા એટલે હું કાશ્મીરી નાખું છું. આ રીતના આપણે સરસ મરચાં પણ રોસ્ટ કરી લેવાના છે સરસ. હવે મરચાંને આપણે સિંગદાણા રોસ્ટ થઈ ગયા છે તો એક ચમચી આપણે આખા ધાણા અને એક ચમચી જીરું નાખી દેશું. અને આપણે દસથી બાર લસણની કળી લીધી છે અને ઝીણી ઝીણી કટિંગ કરી લીધી છે. જો તમે લસણ ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો, પણ લસણથી એકદમ મસ્ત આપણે ટેસ્ટ આવશે ચટણીનો, એટલા માટે આપણે લસણ નાખવું જરૂરી છે. અને ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો, તો પણ મસ્ત બનશે. ન ખાતા હોય તેને ચાલે લસણ વગર. એટલે આ રીતના આપણે સરસ બધું એકી સાથે રોસ્ટ કરી લેવાનું છે. આ ચટણી તમે લાંબા સમય સુધી સ્ટોર કરી શકો છો. છ મહિના સુધી આને કંઈ નથી થતું, બહાર હશે તો પણ. આપણે એટલા માટે એકદમ સૂકી બનાવવાની છે, એટલે આપણે ગમે ત્યારે ગમે તે ઉપયોગ કરી શકીએ. આપણે શાક ન હોય તો આ ચટણી લઈને પણ આપણે રોટલી સાથે સર્વ કરી શકીએ છીએ. અને આ સૂકી ચટણી આપણે ભાત સાથે પણ મજા આવે છે ખાવાની, એટલી મસ્ત બને છે. હું આ ચટણી તમ બનાવવાની તમને પરફેક્ટ રીતે બતાવું છું, એટલે તમે પહેલી વાર બનાવતા હશો તો પણ મસ્ત બનશે. તેટલી મસ્ત આપણે પરફેક્ટ રીત હું તમને બતાવીશ. હવે સરસ બધું રોસ્ટ થઈ ગયું છે. હવે બે ચમચી આપણે તલ સફેદ નાખીશું. આપણે તલમાંથી પણ કેલ્શિયમ મળે છે. આમાં રહેલી બધી વસ્તુમાંથી આપણે કોઈ કોઈ પણ ફાયદા થાય જ છે, એટલા માટે આપણે આ રીતના કરી હશે તો એકદમ સરસ આપણે ગુણકારી બનશે.
પાંચથી છ મિનિટ મારે શેકાતા થઈ છે. આપણે એકદમ ધીમા ગેસ ઉપર શેકવાની છે. આપણે સરસ શેકાઈ ગયું છે. હવે આપણે એક પ્લેટમાં ઠંડુ થવા દેશું. હવે આપણે તે જ પેનમાં આપણે ડીંડલી હોતા આ રીતના ધાણા ભાજી લઈ લેવાના છે. આપણે એકદમ સરસ ધોઈને પછી જ આપણે નાખવાના છે. આપણે એકદમ સરસ ધોઈને સૂકવીને નાખ્યા છે. હવે તેમાં આપણે છ થી સાત ડાળી લીમડાની નાખીશું. તમને ખ્યાલ જ છે કે આપણે ડાયાબિટીસ વાળાને પણ ઉપયોગી છે અને આપણા સ્કિન માટે પણ ખૂબ જ ઉપયોગી છે. તો આ રીતના આપણે ચટણી બનાવી હશે તો બધી રીતે આપણે ફાયદા કરશે. આમાં આપણે એક્સીઓક્સિડન્ટ્સ હોય છે એટલે આપણા સ્કિનને પણ ખૂબ જ ફાયદા કરે છે. તો આપણે આ લીમડો અને ધાણા ભાજી પણ આપણે સરસ ધીમા ગેસ ઉપર રોસ્ટ કરીશું. બેથી ત્રણ મિનિટ માટે આપણે રોસ્ટ કરીશું તો આપણે એકદમ સરસ રોસ્ટ થઈ જશે. આ ચટણી બનાવવામાં આપણે જરા પણ ઉતાવળ નથી કરાવવાની, એકદમ નિરાતે બનાવવાની છે. ઉતાવળ કરીશું તો આ ચટણીનો કલર પણ ચેન્જ થઈ જશે અને સ્વાદ પણ આપણે જોઈએ તેવો નહીં આવે અને સ્ટેક્ચર પણ આપણે જોઈએ તેવું નહીં આવે. એટલા માટે આપણે એકદમ નિરાતે આપણે આ ચટણી બનાવવાની છે. આપણે કોઈ પણ ઉતાવળ નથી કરાવવાની અને આપણે આ ચટણી આઠથી દસ મિનિટમાં ફટાફટ બની જાય છે. તો આ રીતના આપણે સરસ રોસ્ટ કરી લેવાનું છે. આપણે આમાં લીમડો અને ધાણા ભાજી શેકવામાં આપણે જરા પણ તેલનો ઉપયોગ નથી કરવાનો. જે પેનમાં આપણે જરા તરા જે તેલ છોટ્યું હોય તેમાંથી જ થઈ જાય છે. એટલા માટે આપણે જરા ઉપયોગ તેલનો નથી કરવાનો અને એકદમ ઓછા તેલમાં અને એકદમ હેલ્થી એવી આપણી ચટણી તૈયાર થઈ જશે. આપણે સરસ રોસ્ટ થઈ ગયા છે. હવે આપણે એક પાન લઈને જોઈશું. એકદમ સરસ આ રીતના ચૂરો થઈ જવો જોઈએ. આપણે સરસ થઈ ગયા છે. આને પણ આપણે એક પ્લેટમાં કાઢી. હવે આપણે આ બધું ઠંડુ થઈ ગયું છે તો હવે મિક્સર જાર લઈ લેશું અને તેમાં બધું આપણે નાખી દેશું. આપણે ઠંડુ થાય એટલે ફટાફટ બનાવી લેવાનું છે. અત્યારે ચોમાસું છે તો વરસાદમાં ભેજ પણ બેસી જાય, એટલા માટે આપણે ફટાફટ ઠંડુ થઈ જાય એટલે બનાવી લેવાનું છે. ઠંડુ થાય ફટાફટ એટલે ફટાફટ જ બની જશે, નહીંતર આપણે વળી ફરી આપણે રોસ્ટ કરવું પડશે. આ રીતના આપણે બધું બધું નાખી દેશું અને લીમડો લીધો છે તે પણ આપણે ધાણા ભાજીને બંને નાખી દેશું અને સ્વાદ પ્રમાણે તેમાં નિમક નાખી દેવાનું છે. આપણે જેટલું ખારું ખાતા હોય એ પ્રમાણે નિમક માપે નાખવાનું છે. આપણે સંચળ પાવડર પણ આવશે, સંચળ પાવડર એડ કરીશું, આમચૂર પાવડર ને ખાંડ. ખાંડ આપણે નાખશું તો એકદમ સરસ આપણે ખાટી મીઠી ચટણી બનશે, એટલા માટે આપણે ખાંડ નાખવાની છે. હવે આને આપણે એકદમ સરસ ક્રશ કરી લેશું. દરદરું ક્રશ કરવાનું છે. આપણે સરસ ક્રશ થઈ ગયું છે. આ રીતના આપણે એકદમ દરદરી દળવાની છે તો આપણે ખાવાની મજા આવશે અને એકદમ સૂકી છે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લેશું.
આપણે ખાવાની મજા પડી જાય તેવી ચટણી આપણે સૂકી તૈયાર થઈ ગઈ છે. આ રીતના આપણે દરદરી કરીશું તો ખાવાની પણ મજા આવશે. અને આને આપણે છ મહિના સુધી ને લાંબા સમય સુધી કંઈ પણ નહીં થાય અને ગમે ત્યારે તમે આનો ઉપયોગ કરી શકો છો. તો તૈયાર છે આપણી સૂકી ચટણી. એકદમ સરસ અને ખાવાની પણ મજા પડી જાય તેવી આપણે સૂકી ચટણી તૈયાર થઈ ગઈ છે. તમે જરૂર એકવાર ટ્રાય મારજો. અને આપણે લીંબુનો ઉપયોગ નથી કરવાનો, એટલા માટે આપણે આમચૂર પાવડર નાખ્યો છે. તો આમચૂર પાવડરની સાથે જો આપણે ખાંડ હશે તો આપણે ખાટી મીઠી ચટણી ખાવાની મજા પડી જશે, તેટલી મસ્ત બને છે. આપણે એકદમ સરસ અને ખાવાની પણ મજા પડી જાય તેવી આપણે સૂકી ચટણી તૈયાર થઈ ગઈ છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય Shri Krishna. Thank you for watching guys.